નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત સરકાર શ્રી દ્વારા સ્થાપિત તેમજ યુજીસી માન્યતા પ્રાપ્ત શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી વેરાવળ સંલગ્ન સ્વનિર્ભર સંશોધન સંસ્થા શ્રી સ્વામિનારાયણ સંશોધન કેન્દ્ર વડતાલ માટે સંસ્કૃત માધ્યમના સંશોધનની કામગીરી કરી શકે તેમજ કરાવી શકે તેવા ઉમેદવારો માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, 10 સપ્ટેમ્બર 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. સ્વનિર્ભર સંસ્કૃત પીજી સેન્ટર માટે સંસ્કૃત માધ્યમમાં અધ્યાપન કરાવી શકે તેવા નીચે જણાવેલ ઉમેદવારો માટે ભારતીય નાગરિકો પાસેથી આવેદનપત્ર આમંત્રિત કરવામાં આવે છે. મિત્રો, વિગતવાર જોઈએ જગ્યાનું માહિતી તેમજ તમે જોઈ શકો છો, સંશોધન નિયામક માટેની એક જગ્યા છે મિત્રો, સંશોધન અધિકારી માટેની એક જગ્યા, લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ માટેની એક જગ્યા, સંશોધન સહાયક માટેની એક જગ્યા મિત્રો, રિસર્ચ આસિસ્ટન્ટ માટેની, આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ત્રણ જગ્યા, જેમાં વિષયની વાત કરીએ તો સ્વામિનારાયણ વેદાંત માટેની એક જગ્યા, સાહિત્ય માટેની એક, વ્યાકરણ માટેની એક જગ્યાઓ છે. મિત્રો, વિગતવાર સૂચનાઓ વિશે માહિતી મેળવીએ તો નોકરી કરતા ઉમેદવારોએ સંસ્થાના વડા મારફત અરજી મોકલવાની રહેશે. ઉમેદવારે પોતાની અરજી જાહેરાત પ્રસિદ્ધ થયે દિવસ 11માં સંપૂર્ણ વિગતો સાથે રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા, તમે જોઈ શકો છો અહીંયા એડ્રેસ આપેલું છે મિત્રો, શ્રી લક્ષ્મીનારાયણ સંસ્કૃત મહાવિદ્યાલય, વડતાલ, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડાને મોકલવાની રહેશે. મિત્રો, સમય મર્યાદા બાદ આવેલી અરજીઓ છે તે અમાન્ય રહેશે. તેમજ અરજી કરવા માટેનું નિયત નમૂનાનું ફોર્મ તેમજ જરૂરી સૂચના છે તે www.vadtalmandir.org website પરથી મળશે. મિત્રો, નિમણૂક પામનાર ઉમેદવારને યુજીસી, સરકારશ્રી તેમજ યુનિવર્સિટી તેમજ સંસ્થાના વખતો વખતના બધા નિયમો છે તે બંદર કરતા રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, જાહેરાતની 11 દિવસની અંદર મિત્રો, જે કોલેજ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે તેના માટે અરજી કરવાની રહેશે. મિત્રો, તો મિત્રો, વાત કરશું વીવીપી એન્જિનિયરિંગ કોલેજ રાજકોટ ખાતે આવેલી છે, જેમાં આવેલી વિવિધ ભરતી માટેની જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, તેમજ મિકેનિકલ એન્જિનિયરિંગ માટે બી કોર્સ માટે મિત્રો એસોસિએટ પ્રોફેસર માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે. ઇન્ફોર્મેશન ટેકનોલોજી માટે પ્રોફેસર માટેની બે જગ્યા તેમજ એસોસિએટ પ્રોફેસર માટેની ત્રણ જગ્યા માટેની જાહેરાત તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની સાત જગ્યા માટેની જાહેરાત આવેલી છે. કોમ્પ્યુટર એન્જિનિયરિંગ માટે પ્રોફેસર માટેની બે, એસોસિએટ પ્રોફેસર માટેની છ તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની 12 જગ્યા માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, બાયોટેકનોલોજી માટેની વાત કરીએ તો એક જગ્યા એસોસિએટ પ્રોફેસર માટેની તેમજ બે જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની આવેલી છે. સિવિલ એન્જિનિયરિંગ માટે એક પ્રોફેસર માટેની જગ્યા તેમજ મેથેમેટિક્સ માટે એક એસોસિએટ પ્રોફેસર, ત્રણ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જગ્યા માટેની જાહેરાત આવેલી છે. ઇંગ્લિશ વિષયની વાત કરીએ મિત્રો, તો એક એસોસિએટ પ્રોફેસર તેમજ એક આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જગ્યા માટેની જાહેરાત આવેલી છે. ફિઝિક્સ માટે બે આસિસ્ટન્ટ પ્રોફેસરની જાહેરાત તેમજ કેમિસ્ટ્રી માટે એક એસોસિએટ પ્રોફેસર માટેની ભરતી જાહેરાત આવેલી છે. સ્પોર્ટ્સ ટીચર માટેની એક જગ્યા આવેલી છે. મિત્રો, Applications are invited for above post by submitting duly filled prescribed application form along with a requisite photocopy of certificate and receipt of the payment of the application fee within 20 days from the date of advertisement. તમે જોઈ શકો છો મિત્રો, એપ્લિકેશન ફોર્મ છે તે જીટીયુ અને એઆઈસીટીઈ, તમે જોઈ શકો છો, application form and GTU AICTE norms can be download from our website www.vvpedu.link.ac.in પરથી તમે મેળવી શકશો મિત્રો, એપ્લિકેશન ફોર્મ છે તે તેમજ જે વિગતવાર માહિતી છે તે. એપ્લિકેશન ફી છે મિત્રો 300 રૂપિયા છે, paid online in the bank details given in the college website. Eligibility criteria તેમજ qualification, experience as per the AICTE Gujarat Technology યુનિવર્સિટીના ધારાધોરણ મુજબ રહેશે. Pay for the respective post as per AICTE GTU ઇન્સ્ટિટ્યૂટના ધારાધોરણ મુજબ રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, જે વીવીપી એન્જિનિયરિંગ કોલેજ છે મિત્રો, જે વાજડી વીરડા, કાલાવાડ રોડ, રાજકોટ ખાતે આવેલી છે, તેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, પ્રિન્સિપલ માટેની તેમજ વિવિધ પ્રોફેસર માટેની. તો મિત્રો, આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, હનીફા એજ્યુકેશન કેમ્પસ અંતર્ગત મિત્રો વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટેની જગ્યા છે મિત્રો. An English medium post graduate plus બીએડની લાયકાત ધરાવતા હોય તેમજ having innovative ideas and versatility experience candidate will be prefer રહેશે મિત્રો પ્રિન્સિપલની જગ્યા માટે. તેમજ teachers for pre primary and primary section માટે, જેમાં મોન્ટેસરી પીટીસી ગ્રેજ્યુએશનની લાયકાત ધરાવતા હોય મિત્રો, મોન્ટેસરી ટ્રેન્ડ ઉમેદવારો તે તેમજ મસ્ટ બી ફ્લુએન્ટ ઇન ઇંગ્લિશની લાયકાત ધરાવતા હોય તે ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. Send your resume within 5 days. તમે જોઈ શકો છો, અહીંયા જે સંપર્ક નંબર આપેલા છે તેના પર તમારું રિઝ્યુમ છે તે તમે 5 દિવસની અંદર મિત્રો મોકલી શકો છો. ઇંગ્લિશ મીડિયમ સંસ્થા છે મિત્રો. તમે જોઈ શકો છો, જીએસઈબી અંતર્ગત મિત્રો, નર્સરીથી તમે જોઈ શકો છો 12મા ધોરણ સુધી, જે મૂળ જ મહુધા, ડિસ્ટ્રિક્ટ ખેડા, ગુજરાત ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો, જેમાં પ્રિન્સિપલ તેમજ વિવિધ ટીચર્સ માટેની આ ભરતી માટેની જાહેરાત છે. આગળ વાત કરશું મિત્રો નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, વાત્સલ્ય ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ માટેની વિવિધ જગ્યાઓ માટેની રિક્રુટમેન્ટ જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, સ્વામી યોગાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ જે ખંભાત સંચાલિત મિત્રો આજે વાત્સલ્ય ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ છે, તેમાં વિવિધ જગ્યાઓ માટેની અહીં ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં એમએસસી નર્સિંગ વિથ 15 વર્ષનો અનુભવ ધરાવતા હોય, ટીચિંગ એક્સપિરિયન્સ, તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. તેમજ વાઇસ પ્રિન્સિપલ માટેની પણ એક જગ્યા છે, જેમાં એમએસસી નર્સિંગ તેમજ 12 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં MSc nursing with total 3 years of experience in teaching ઉમેદવારો છે તે અરજી કરી શકશે. તેમજ નર્સિંગ ટ્યુટર માટેની મિત્રો અહીંયા જગ્યા માટેની જાહેરાત આવેલી છે, જેમાં એમએસસી નર્સિંગ અથવા તો બીએસસી નર્સિંગ તેમજ ફ્રેશર ઉમેદવારો છે તે નર્સિંગ ટ્યુટરની જગ્યાઓ માટે અરજી કરી શકશે મિત્રો. Hereby interested eligible candidates requested to forward the resume by post or courier or above mentioned email to the said address within 5 days of the advertisement. Salary will be negotiable for deserved candidate. તમે જોઈ શકો છો મિત્રો, 5 દિવસની અંદર મિત્રો અરજી કરવાની રહેશે મિત્રો, જે અહીંયા પોસ્ટ દ્વારા, કુરિયર દ્વારા અથવા તો ઉપર જે આપેલું ઈમેલ એડ્રેસ દ્વારા, જે વાત્સલ્ય ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ જે સંસ્થા છે મિત્રો, જેના અંતર્ગત તમે જોઈ શકો છો, અહીંયા સંસ્થાનું ઈમેલ એડ્રેસ આપેલું છે. તેમજ વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે. વધુ માહિતી માટે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો મિત્રો તમે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.